Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આવી ગયા છીએ મેળાના ગ્રાઉન્ડની અંદર કે જ્યાં ભાદરવી અમાસનો મેળો ભરાય છે. આ ગ્રાઉન્ડ છે એ ગ્રામ પંચાયત હસ્તક છે અને આ સંપૂર્ણ ગ્રાઉન્ડ મેળાનું ગ્રાઉન્ડ છે કે જેની અંદર ભાદરવી અમાસનો ત્રણ દિવસનો એક માતૃ માતાના સાનિધ્યની અંદર ખૂબ પ્રસિદ્ધ અને સૌરાષ્ટ્રનો લગભગ બીજા નંબરનો મેળો યોજાય છે. એ ગ્રાઉન્ડ ઉપર આજે આપણે આવ્યા છીએ તો આજે આવવાનું એક વિશેષ કારણ છે, કારણ કે આપ મિત્રો જો આ જોઈ રહ્યા છો એ એક પીચ છે ક્રિકેટ રમવા માટેની. વર્ષો પહેલાંની જે માગણી હતી પાટણા અને આજુબાજુના ક્રિકેટ પ્રેમીઓની કે ભાઈ એક અમારે અહીંયા સરસ મજાની પીચ બનાવી છે, કારણ કે મેળો ત્રણ દિવસનો હોય છે, બાકીના દિવસોની અંદર ગામના તમામ યુવા મિત્રો અહીંયા ક્રિકેટની મજા માણવા માટે આવે છે. તો આજે આ પીચ તૈયાર થઈ ગઈ છે અને એનું ઉદ્ઘાટન કરવા માટે પાટણવાવ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સાવલિયા સાહેબ અત્યારે આપણી સાથે હાજર છે કે જેઓ રિબિન કાપી અને આ પીચનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ પીચ છે એ સરપંચ તેમજ તેમના સાથી મિત્રો દ્વારા પોતાના સ્વભંડોળમાંથી એટલે કે પોતાના પોકેટ મનીમાંથી બનાવી આપવામાં આવી છે. પાટણવાવના ક્રિકેટ પ્રેમીઓને આ પીચની આજે રક્ષાબંધનના દિવસે ભેટ આપવા જઈ રહ્યા છે કે જેથી કરીને કોઈ પણ ક્રિકેટ પ્રેમીઓને અહીંયા રમવાની ખૂબ જ મજા આવે. તો આપણે પણ એમની સાથે આ ઉદ્ઘાટનની અંદર જોડાય. માનનીય શ્રી સરપંચ શ્રી આપણી સાથે જોડાયેલા છે તો આપણે એમની પાસેથી વિશેષ માહિતી મેળવીએ.
પાટણવાવમાં આપણે લગભગ ચાલીસથી પચાસ છોકરા જે અહીંયા અભ્યાસ કરે છે, બહારથી આવે છે, અહીંયા ક્રિકેટ રમવા પાટણવાવ આવે છે અને ગ્રાઉન્ડ પણ ક્રિકેટને લાયક મોટું ગ્રાઉન્ડ છે. તો છોકરાઓનું ઈચ્છા હતી કે આપણે અહીંયા પીચ એક તૈયાર કરવી છે, તો માગણી પૈસાની રેતી કાંકરી કે તમે અમને કરી આપો ને વ્યવસ્થિત પીચ તૈયાર કરાવી આપી છે છોકરાઓને અને સ્વખર્ચે, અને છોકરાઓને બહુ મજા આવી, આનંદ આવ્યો. ને હજી આપણે ગ્રાઉન્ડને વ્યવસ્થિત કરવાનું છે, વરસદી વાર લાગશે, લાઇટું આ તે બધું વ્યવસ્થિત ગોઠવીને છોકરાઓને મજા આવે એવું આપણે અહીંયા ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવી આપશું.
ખૂબ ખૂબ ધન્યવાદ સરપંચ શ્રી.
અને બાવીસ ત્રેવીસ ચોવીસ આપણે માતૃ માતાજીના સાનિધ્યમાં મેળાનું આયોજન છે પાટણવાવમાં, તો સર્વે જનતાને, બારગામ લોકોને, ગ્રામજનોને પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
બરાબર. શ્રી માતૃ માતાજીના સાનિધ્યની અંદર શ્રી ગ્રામ પંચાયત આયોજિત જે લોકમેળો થવા જઈ રહ્યો છે એ આગામી તારીખ ત્રેવીસ, ચોવીસ અને પચીસ, એટલે કે આવતા શનિ, રવિ અને સોમ, આ ત્રણ દિવસનો એક ખૂબ જ પ્રખ્યાત લોકમેળો થવા જઈ રહ્યો છે. તો આપ સૌ મિત્રોને પણ આ મેળાની અંદર આનંદ માણવા માટે ગ્રામ પંચાયત પાટણવાવ અને માતૃમા મંદિર દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. બીજા પણ ઘણા બધા વ્યક્તિઓ આપણી સાથે અત્યારે જોડાયેલા છે. ખીમભાઈ છે કે જેઓ પણ પાટણવાવ ગ્રામ પંચાયતના સભ્ય છે, તેઓ પણ આપણી સાથે જોડાયેલા છે. તો આપણે એમના મુખેથી પણ બે શબ્દ સાંભળીએ.
મને વારંવાર આ લોકોએ રજૂઆત કરેલી. આની પહેલાં મેં લોકોને, મને શોખ કે છોકરા બધા રમે અને આનંદ કરે, આની પહેલાં મેં પીચ બનાવી દીધી હતી સો ખર્ચે. આજુ ભલે એ લોકો આવ્યા એટલે અમારા સરપંચને અમે નક્કી કર્યું હતું કે કાંઈ વાંધો નહીં કે હજી આપણે આનાથી પીચ બનાવી દઈએ, આગળ લાઇટનું બધું આયોજન કરી દઈશું.
વ્યવસ્થિત.
ખૂબ ખૂબ ધન્યવાદ ખીમજીભાઈ. અને હવે આ સાથે બધા ક્રિકેટ રસિયાઓ પણ આપણી સાથે અત્યારે જોડાયેલા છે, તો આપણે પણ એમને પૂછીએ કે એમને કેવો આનંદ આવે છે, કારણ કે આટલા વર્ષોથી આ અહીંયા ક્રિકેટ રમતા હતા પણ પીચ હતી નહીં અને હવે પીચનું એક સરસ મજાનું આયોજન થઈ ગયું છે. તો હવે ખેલાડીઓને પૂછીએ કે હવે તમને રમવાની કેવી મજા આવશે. આપણે ચિત્તવનભાઈને પૂછીએ.
અરે બહુ જ મજા આવશે. આમાં જે સૌથી મોટો ફાળો છે સરપંચ છે, એને આઠ થેલી સિમેન્ટ આપેલી છે. ખીમભાઈ છે એને પંદરસો રૂપિયા આપેલા છે, યોગેશભાઈના પાંચસો રૂપિયા, રોહિતભાઈના પાંચસો રૂપિયા, એક બીજા ખેલાડી છે દેવરિયા રવિ, એના બસો રૂપિયા છે, ચંદ્રેશભાઈ છે એના પાંચસો રૂપિયા છે. આવી રીતે સો ખર્ચે બધાએ થોડો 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 ફાળો આપી અને જે અમને મદદરૂપ કરેલા છે, પ્રવીણભાઈના પાંચસો રૂપિયા છે, એવી રીતે બધાએ થોડી થોડી મદદ કરેલી અને અમને જે પીચ બનાવી આપેલ છે એનો અમને ઘણો બધો આનંદ છે અને આવો નવો સપોર્ટ અમને કરતા રહીએ એવી અમે આશા પણ રાખીએ છીએ. Thank you, ધન્યવાદ.
છેલ્લા પાંચ વર્ષની અંદર પાટણવાવ ગામને યુવા સરપંચ મળે છે અને એ ખરેખર ગામના વિકાસ માટે ખૂબ જ મહત્ત્વનો ભાગ છે, કારણ કે જો કોઈ પણ યુવા સરપંચ પાટણની અંદર હોય તો ગામના વિકાસની અંદર પૂરતું ધ્યાન આપવામાં આવે છે અને લોકોની સુખાકારીને ધ્યાનમાં લઈ અને દરેક વસ્તુની અંદર પૂરતું ધ્યાન આપી શકે છે. એના ભાગરૂપે અત્યારે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે એક સરસ મજાની પીચ તૈયાર થઈ ગઈ છે અને આવી જ રીતે ગામની અંદર પણ જે જે જગ્યાએ વિકાસના કામની જરૂર હોય ત્યાં સરપંચ ખડે પગે ઊભા રહે, આપણે એમની પાસે એવી અપેક્ષા રાખીએ છીએ. બરાબર સરપંચ સાહેબ?
ઓકે સાહેબ,
ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, જય.
thank you, ધન્યવાદ.
બીજા પણ ઘણા બધા ક્રિકેટ રસિયાઓ અત્યારે આપણી સાથે અહીંયા જોડાયેલા છે. અમારે યોગેશભાઈ ઠુમર કે જેઓ પાટણા ગામના વતની છે અને એક વેપારી છે, એઓ પણ આપણી સાથે અત્યારે જોડાયેલા છે અને જેઓ ક્રિકેટની અંદર ખૂબ જ રસ ધરાવે છે. તો આપણે એમને પણ પૂછીએ કે આજે આ પીચ બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે તમને રમવાની કેવી મજા આવશે?
રમવાની પીચ તૈયાર થઈ ગયા પછી તો બહુ આનંદ આવે અને અત્યારના ગામના યુવા, બહારના માણસો અહીંયા આવતા હોય, કારણ કે પ્રવાસન સ્થળ આપણે છે એટલે લોકો અહીંયા રમતા હોય અને જેવી તેવી પીચ હોય તો માણસોને મજાય ના આવે. એટલે બધાયને ભેગા થઈને નક્કી કર્યું અમે કે ભાઈ આવી રીતે પીચ બનાવીએ અને બધાયને આનંદ આવે એવું ગોઠવ્યું છે ને બધે સો ખર્ચે આપણે કરેલું છે.
અહીંયા કેટલા ગામના લોકો અહીંયા ક્રિકેટ રમવા માટે આવે છે?
અંદાજિત તો લગભગ પંદર વીસ ગામના.
બરાબર, પંદરથી વીસ ગામના લોકો આ ગ્રાઉન્ડ ઉપર વર્ષ દરમિયાન ક્રિકેટ મેચ યોજાય છે અને એની અંદર બહોળા પ્રમાણની અંદર ક્રિકેટ રસિયાઓ રમવા આવે છે. જો આપણી સાથે અત્યારે બીજા પણ એક ક્રિકેટ રસિયા જોડાયેલા છે, આપણે એમને પણ પૂછીએ કે તમને કેવો આનંદ આવે છે?
પીચ બની ગયા પછી નાના ભૂલકાઓને બહુ એવું થયું કે નહીં, ક્રિકેટ એક આ કોઈ પણ ગામની અંદર જાઓ નાના બાળકો રમતા જ હોય છે. પણ આને જ્યારે પીચ બનાવવાની વાત આવી એટલે પહેલાં તો થોડાક નિરાશ થઈ ગયા હતા ક્રિકેટ પ્રેમીઓ. પછી આગળ વાત થતાં થતાં થઈ કે હવે પીચ બનાવી છે. પછી મને એવો ખ્યાલ આવ્યો કે જે આપણા અંગત માણસો છે આપણે એને થોડીક સલાહ લઈ અને એને થોડીક નમ્ર વિનંતી કરીએ કે છોકરાઓને પીચ બનાવી આપે. એટલે પહેલી જ વખત ડાયરેક્ટ અમારા ક્રિકેટ પ્રેમીએ કાનભાઈ સાવલિયા સરપંચને વાત કરી, એટલે એની એમ કીધું કે ચાલો આઠ થેલીનો ફાળો હું આપું છું. પછી આગળ વધતા વધતા ખીમભાઈ ભારાઈ પાટણોના એને થોડીક વાત કરી તો કંઈ વાંધો નહીં, તમને જે જે પણ વસ્તુ ઘટે એ કંઈ આપજો. એટલે પંદરસો રૂપિયા રોકડા ખીમભાઈ આપ્યા. પછી એક બીજા સભ્ય છે પંચાયતના ચંદ્રેશભાઈ ઠુમર, એને પાંચસો આપ્યા, એક પ્રવીણભાઈ આપ્યા, એક યોગેશભાઈ વેપારી આપ્યા. એવી રીતે પોતાના સ્વખર્ચે ખીચામાંથી કાઢીને ક્રિકેટ રસિયાઓને એક આનંદ એવો લૂક ઉઠાવી દીધો છે કે ચોમાસાની અંદર હવે ઝાડી જેવું છે વાતાવરણ, ગ્રાઉન્ડ ચોખ્ખું છે અને ક્રિકેટની પીચ નહોતી ને નવી એક આશા ઊભી કરીને ક્રિકેટ ચાહકો માટે બહુ સારી એવી પીચ બનાવી દીધી. આખી ક્રિકેટ પ્રેમીઓ બહુ આનંદમાં છે અને બહુ તાલીઓથી ગણગણાટ કરે છે.
અચ્છા, કેટલા વ્યક્તિઓ અહીંયા રમવા આવે છે? આજુબાજુના ગામના કેટલા વ્યક્તિઓ અહીંયા અંદાજે?
પંદર વીસ ગામના માણસો તો આવે જ છે અને પ્રવાસીઓ એ છે એ પણ કલાક બે કલાકનો ટાઈમ કાઢવા અહીંયા ક્રિકેટનો પીચનો આનંદ લે છે અને બહુ સારી એવી પીચ બનાવી દીધી છે આ લોકોએ.
ખૂબ ખૂબ ધન્યવાદ રોહિતભાઈ, તમે ખૂબ સરસ અમને માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે મોજથી તમે રમો, બરાબર? હવે તમારે કોઈ તકલીફ અહીં પડવાની છે નહીં, કારણ કે પીચ બનીને તૈયાર થઈ ગઈ છે અને સરસ મજાનું એક આયોજન કરવામાં આવ્યું છે.
ભાઈને આપજે ભાઈ.
તો આ છે પાટણના ક્રિકેટ પ્રેમી રસિયાઓ માટેની એક સુંદર મજાની ભેટ કે જે આજે રક્ષાબંધનના દિવસે એમને સપ્રેમ ભેટ આપવામાં આવે છે, જેનું ઉદ્ઘાટન પાટણવાવ ગામના સરપંચ શ્રી કાનભાઈ સાવલિયા દ્વારા કરવામાં આવ્યું છે. અને આજે આ પી પીચ ક્રિકેટ રસિયાઓને અર્પણ કરવામાં આવી છે, એ બદલ આપણે તમામ વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અને આગામી દિવસોની અંદર જે લોકમેળો યોજાવા જઈ રહ્યો છે, પાટણો ગામ છે એ રળિયામણું ગામ છે, ઓસમ પર્વતની ગોદમાં વસેલું ગામ છે અને માતૃ માતાજી ટપકેશ્વર મહાદેવ અને ભીમનાથ મહાદેવની સદાય એમની ઉપર કૃપા વસેલી છે. એટલે જે પણ કોઈ વ્યક્તિઓ અહીંયા પાટણો મેળો કરવા માટે કે માતૃમાના દર્શન કરવા માટે આવે છે, એમનું માતૃ માતાજી અને મહાદેવ ખૂબ જ ધ્યાન રાખે છે અને એમને કોઈ પણ જાતની તકલીફ ન પડે એવી વિશેષ કૃપા માતાજીની એમના ઉપર વરસે છે. તો બહોળા પ્રમાણની અંદર તમામ લોકોને આ મેળાની અંદર આવવા માટે પાટણવાવ ગ્રામ પંચાયત અને માતૃમા ટ્રસ્ટ દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. બોલો માતૃ માત કી જય.
તો હમણાં એડ કરીને બોલી નાખ.
બીજા પણ ક્રિકેટ પ્રેમી આપણે અત્યારે આપણી સાથે જોડાયેલા છે કે જેઓ ચુડવા ગામથી અહીંયા ક્રિકેટ રમવા માટે આવે છે.
મજેઠી જોડવા બધા નામ છે.
જય માતાજી ભાઈઓને. પાટણની અંદર આ પીચનું આયોજન કરવાથી અમારા ચુડવા અને આજુબાજુના ગામવાળા લોકોમાં પણ ખાસ એક આનંદ આવ્યો છે. જેમ કે કે આ ગ્રાઉન્ડ એવું છે કે વરસાદ હોય કે ગમે એવું વાતાવરણ હોય તો આ પીચ ઉપર તમે ગમે ત્યારે મેચ રમી શકો છો અને પ્રેક્ટિસ પણ કરી શકો છો. એ માટેથી અમે આજુબાજુના ગામમાં ચુડવાથી મજેઠી છે, ચિચોડ છે, આજુબાજુના દસથી પંદર ગામના લોકો આ પીચ ઉપર દર શનિ રવિ અથવા સાંજે એક વખત ટાઈમ કાઢી અને આ પીચ ઉપર પ્રેક્ટિસ કરવા આવીએ છીએ. અને આ ગામ લોકોએ જે પીચનું આયોજન કર્યું છે તે માટેથી એ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે આ નાના બાળકો અને આનાથી કોણ માણસ આગળ નીકળીને જવાનું છે અને આ આયોજનથી કોઈ માણસને ફાયદો થવાનો છે એ તો કાંઈ આપને ખબર નથી, પણ આ કામ બહુ સારું કામ કર્યું છે. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ પાર્થભાઈ. અને પાર્થભાઈ, આ તો પંજાબથી રમવા આવતા લાગે છે?
ના ના, અહીંયાના જ છે,
હા,
ના, આ પંજાબથી અહીં વસી ગયા છે ને આપણે
વસી ગયા છે પાટણમાં.
અચ્છા, અહીંયા વસી ગયા છે. અચ્છા, બરાબર.
જૂના વસવાટી છે.
મેં કીધું તમે આ શું ક્રિકેટ પ્રેમીઓ છે ભાઈ, તો ભાઈ ગમે ત્યાંથી પહોંચી જાય, બરાબર. તો પંજાબથી પણ જો અહીંયા પાટણ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ રમવા માટે આવે છે એ
ક્રિકેટ પ્રેમી તો ગમે ત્યાંથી પહોંચે જ છે અહીંયા.
અને થોડોક વિચાર તો એવો છે કે આ એક આયોજન થઈ ગયું છે તો હવે એક મોટો ટુર્નામેન્ટનું પણ પાટણની અંદર આયોજન કરવું છે.
આપણે અત્યારે
આ પીચ બની ગયા પછી હવે એટલે થોડાક સભ્યોને અને આજુબાજુના લોકોને પણ થોડોક ક્રિકેટ રમવા માટેથી જાગૃત કરવા છે અને એક ટુર્નામેન્ટનું પણ આયોજન થશે હવે ટૂંક સમયની અંદર,
ચોક ના ના ચોક્કસ તમારા
ટૂંક સમયની અંદર મેળા પછી.
મેળા પછી થશે.
ભવિષ્યના પ્લાનિંગ માટે તમને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન અને ખૂબ ખૂબ વધાઈ આપવામાં આવે છે, બરાબર.
Thank you, thank you.
ધન્યવાદ.
Thank you પાર્થભાઈ.
અમે તો આ માટે હતા, બીજા કોઈ માટે નહોતા. એ હવે અમારે.